વાલીયાના પઠાર ખાતે બ્રહ્મકુમારી તપોવન પઠાર સેવા કેન્દ્ર દ્વારા મહાશિવરાત્રીની ભવ્ય ત્રિદિવસીય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. વાલીયાના પઠાર ખાતે બ્રહ્મકુમારી તપોવન પઠાર સેવા કેન્દ્ર દ્વારા મહાશિવરાત્રીની ભવ્ય ત્રિદિવસીય ઉજવણીનું આયોજન કરાયું હતું, જેમાં સાત માર્ચથી દસ માર્ચ દરમિયાન મહાશિવરાત્રીના ઉત્સવનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય આકર્ષણ અમરનાથ જ્યોતિર્લિંગના દર્શન હતા. આ સાથે બાર જ્યોતિર્લિંગના મોડલ પણ બનાવવામાં આવ્યા હતા અને પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન પ્રોજેક્ટર શો, શિવરાત્રીનું આધ્યાત્મિક રહસ્ય અને પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઠસો જેટલા આત્માઓએ લાભ લીધો હતો. બંને અને બાબાનો દિવ્ય સંદેશો પાઠવવામાં આવ્યો હતો. સેવા કેન્દ્રના શિક્ષિકા બ્રહ્મકુમારી હેમુબહેને સ્ટેજ પ્રોગ્રામમાં મહાશિવરાત્રીનું આધ્યાત્મિક રહસ્ય સમજાવ્યું હતું. મુખ્ય મહેમાન ડોક્ટર શશિકુમારે ગ્રામજનોને બ્રહ્મકુમારી સંસ્થામાં જોડાવા હાકલ કરી હતી. આ સાથે રિદ્ધિ ફાર્માના પ્રોપરાઇટર દિનેશભાઈ મોદીએ આવીને સૌને પ્રોત્સાહિત કર્યા હતા. તારીખ દસ માર્ચ રવિવારે સવારે દસ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી સ્થાનિક લોકો માટે વિનામૂલ્યે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના ચારથી પાંચ ગામોના લોકો એ લાભ લીધો હતો. સમગ્ર કાર્યક્રમમાં તપોવન પરિવારે ખૂબ જ સહયોગ આપ્યો હતો. સાથે સાથે પરમપિતા શિવ, પરમ આત્મા બાબા મમ્મા અને તપોવન પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.